નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો જે ત્રણ દિવસથી વરસાદ વરસ્યો હતો તેને લઈને જે બ્રિજો પણ બંધ કરી દેવામાં આવ્યા હતા. એલએન્ડટી હોય કે એલએનટીથી જતો અમિતનગરનો જે માર્ગ હોય તે રસ્તો પણ તમે જોઈ શકો છો જે ચાલુ કરી દેવામાં આવ્યો છે. આ જે બ્રિજ છે અમિતનગર ચાર રસ્તા કહેવામાં આવે છે. અમિતનગરથી જતો માર્ગ જે સમા બાજુ પણ જતો માર્ગ છે તે પણ હમણાં તમે જોઈ શકો છો, તેને જે અડધો રસ્તો તો ખોલી દેવામાં આવ્યો છે. સાથે આ જે અમિતનગરનો જે માર્ગ છે, લોકોની ગાડીઓ પણ હજુ સુધી જે છે તે અહીંયા જ છે. તમે જોઈ શકો છો આ જે રસ્તો છે તે હાલ ચાલુ કરી દેવામાં આવ્યો છે. અમિતનગરના બ્રિજનો જે આ માર્ગ છે, વીઆઈપી થી અમિતનગર જતો માર્ગ છે.